બંગાળ ઉપસાગરમાં એક બીજી સિસ્ટમ બને છે અને આ સિસ્ટમના કારણે તારીખ લગભગ 4થી 6 સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ ખાસ કરીને દેશના ઉત્તરીય પૂર્વીય ભાગોમાં સક્રિય રહેશે, પરંતુ તેની અસરના કારણે ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા ગણી શકાય. જી.
નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે.
તો મિત્રો, સૌથી પહેલા સમાચારમાં આગળ વાત કરીએ તો જીએસટી ઘટાડ્યા બાદ સામાન્ય લોકોને સીધો લાભ નહીં મળે તેની માંગણી વધી રહી છે. જ્યારે દિલ્હી હાઈકોર્ટ હિન્દુસ્તાન યુનિલિવર યુપીઆઈએ ટ્રાન્ઝેક્શન ચાર્જ વસૂલવા બદલ કડક શબ્દોમાં ઠપકો આપ્યો છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ સ્પષ્ટ કર્યું છે કે ગ્રાહકો પર કોઈ વધારાનો ભાર મૂકવાનો પ્રશ્ન જ નથી. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર. કપાસને ટેકાના ભાવે વેચવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણીની છેલ્લી તારીખ 31 ઓક્ટોબર સુધી લંબાવી દેવામાં આવી છે. તો બીજી તરફ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં નવો લો પ્રેશર ઝોન સર્જાતા સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદી માહોલ સાથે તેજ પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પે યુક્રેનને ઘાતક હોમટોક મિસાઇલ આપવાની જાહેરાત કરી છે, જેને કારણે રશિયા સાથે તણાવ વધવાની શક્યતા છે. તો બીજી તરફ ભારત માટે રાહતરૂપ સમાચાર સામે આવ્યા છે. આગામી સપ્તાહથી ટોલ ટેક્સના દરોમાં ઘટાડો જોવા મળશે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો ચીનના વોટરબોર્ન પ્રોજેક્ટને ટક્કર આપવા ભારતે અરુણાચલમાં દેશનો સૌથી મોટો ડોમ બનાવવાનો નિર્ણય લીધો છે. તો બીજી તરફ યુપીના ફતેપુરમાં આકાશી વીજળી પડતા પિતા પુત્ર સહિત 7 લોકોના મોત થયા છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસે ગુજરાતમાં 3થી 10 ઓક્ટોબર દરમિયાન વોટસર સહી ઝુંબેશ સાથે મિસકોલ અભિયાનની શરૂઆત કરી છે. તો બીજી તરફ અમદાવાદના ડામર રોડની ગુણવત્તા પર હવે કમિશનર પોતે મેદાનમાં ઉતરી ગયા છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી સાથે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો આધાર કાર્ડ સંબંધિત નવા નિયમો લાગુ થયા છે. હવે 10 વર્ષથી જૂના આધાર કાર્ડ આપમેળે બંધ થઈ જશે. ત્યાર પછીના ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ક્રિકેટની દુનિયામાં મોહસિન નકવીએ એશિયા કપની ટ્રોફી અને મેડલ પરત આપવા ઇનકાર કરતા ફરી વિવાદ ઊભો થયો છે. તો બીજી તરફ પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર આફ્રિદીએ મોહસિન નકવીને રાજીનામું આપવા કહ્યું છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. 1 ઓક્ટોબરથી બાજરી, જુવાર, રાગી અને મકાઈની ખરીદી ટેકાના ભાવે થશે. તો બીજી તરફ ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસીસ પર નિયંત્રણ માટે નવી 8 સભ્યોની કમિટી રચાઈ છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં દશેરા પહેલા ફરસાણની દુકાનમાંથી ફાફડા જલેબીના નમૂના લઈને લેબોરેટરીમાં મોકલાયા છે. તો બીજી બાજુ અમદાવાદ અને સુરતમાં ગરબા આયોજકો પર જીએસટી વિભાગની ટીમો ત્રાટકી છે.
ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં 1થી 7 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે બાળકોને મફત પ્રવેશ મળશે. તો બીજી તરફ વિશ્વમાં પહેલીવાર ડ્રોન હોલ તૈયાર કરવાના નિર્ણયથી રશિયા સહિત 27 દેશો ગભરાયા છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો આરબીઆઈ ગવર્નરે ભારતીય રૂપિયાને મજબૂત કરવા ત્રણ મોટી જાહેરાતો કરી છે. લદ્દાખ અને પહેલગામમાં તાજેતરમાં હુમલા બાદ 45 વર્ષ જૂનો સુરક્ષા પ્લાન ફરીથી એક્ટિવ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના સિડોકર ગામમાં માતાજીની પૂજા પ્રસંગે કરંટ લાગતા ત્રણ યુવકોના મોત થયા. તો બીજી તરફ અમદાવાદના જાણીતા ગરબા આયોજકે આપઘાત કરી લીધો છે, તો પોલીસ અને આત્મહત્યાને કારણે તપાસ શરૂ કરી દીધી છે. ત્યારબાદ ફટાફટ હજી એક સમાચારમાં આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર તરફથી કેન્દ્રીય મંત્રી કર્મચારીઓને દિવાળી પહેલા ખાસ ભેટ આપવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો થશે. 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખાદી અને પોલી વસ્ત્રો માટે 30 ટકાનો ડિસ્કાઉન્ટનો લાભ મળશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો વિદેશમાંથી એક મોટી ખબર સામે આવી છે. ફિલિપાઇન્સમાં 6.9 તીવ્રતાનો ભૂકંપ આવતા 60 લોકોથી વધુના મોત થયા છે. જ્યારે અમેરિકા શટડાઉનના ખતરા સામે સરકારી કામકાજ અડધું બંધ થયું છે.